ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની ફરિયાદ સાથે સારવાર માટે સાચી હોસ્પિટલમાં દાખલ કરાયેલા 10 વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. તબીબની બેદરકારીના કારણે બાળકનું મોત નીપજ્યું હોવાનો પિતાએ આક્ષેપ કર્યો છે. Dindoli Kharwasa road Vrindavan park society ખાતે રહેતા ભગવાન લોખંડે સલૂનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનો 10 વર્ષીય પુત્ર અભિરૂપ એસડી જૈન સ્કૂલમાં ધોરણ 4માં અભ્યાસ કરતો હતો. રવિવારે રાત્રે અભિરૂપને ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની તકલીફ થઈ હતી, જેથી સોમવારે સવારે અભિરૂપને સારવાર માટે ઉધના નહેર નજીકની પ્રાચી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ડોક્ટર હિતેશ જરીવાલે અભિરૂપને દાખલ કરવા માટે કહ્યું હતું.
मेरा बेटा है ना फोर्थ स्टैंडर्ड में था और उसके स्कूल का नाम एसडी जैन है, पलसाना में पढ़ाई करता था और पढ़ाई में अच्छा था। उसका एग्ज़ाम है ना 28 को आने वाला था, अभी जो 28 है उसमें आने वाला था। और उसको संडे को लूज़ मोशन हुआ, तो नाइट में कोई डॉक्टर नहीं मिलता, तो जैसे सुबह हुआ है मंडे, तो हम लोग है ना डॉक्टर के पास लेके गए थे। डॉक्टर के पास लेके गए तो उन्होंने कहा कि इसको तो जो नॉर्मल क्लिनिक होता है ना पास के घर के, उधर पूछ पूछ लेके गए। तो बोलते हैं कि उसको थोड़ा प्रॉब्लम है, तो थोड़ा वीकनेस आया है, तो उसको है ना सलाइन चढ़ाएंगे, पर मैं यहाँ नहीं चढ़ा सकता क्योंकि चाइल्ड हॉस्पिटल नहीं है, आप अच्छे चाइल्ड हॉस्पिटल के पास जाओ।
सांची में जाने के बाद क्या हुआ था?
फिर प्राची में पहले गए हम लोग चाइल्ड हाँ, तो प्राची में गए तो प्राची वाले डॉक्टर ने कहा कि आप है ना यहाँ पे उन्होंने चेक किया, उसके बाद वो है ना सांची में लेके गए और सांची में जो भी उन्होंने प्रिस्क्रिप्शन लिख के दिया था डॉक्टर ने, क्योंकि दोनों ही हॉस्पिटल का ऑनर एक ही, मतलब डॉक्टर एक ही है, इधर भी रहते हैं और उधर भी रहते हैं।
प्राची से सांची आने के बाद?
तो उन्होंने जो भी लिख के दिया था ना वो सब मेडिसिन चालू हो गए थे उसको। उसके बाद जैसे मेडिसिन चालू होने लगे ना, उसके आधे एक घंटे बाद बोलते हैं मम्मी पापा मुझे बहुत प्रॉब्लम हो रहा है, पेट में बहुत ज़्यादा दुख रहा है और बैक का जो बोन है ना वो बहुत पेन हो रहा है। और उन लोग ने उसने वैसा बोला और उन लोग है ना तुरंत उसको है ना वेंटिलेटर पे रख दिया। बोलते हैं कि उसका है ना लीवर फेल हो गया है, उसका भी कुछ काम नहीं है ना ब्रीथ।
જો કે પ્રાચી હોસ્પિટલમાં કેશલેસની સુવિધા ન હોવાથી ડોક્ટર હિતેશની સારવાર હેઠળ જ અભિરૂપને સાચી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ અભિરૂપનું મોત નીપજ્યું હતું. અભિરૂપની સારવારમાં તબીબ દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાનો તેના પિતાએ આક્ષેપ કર્યો હતો. આક્ષેપને પગલે પોલીસે અભિરૂપનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું.
આપનું નામ?
મારું નામ ભગવાન લોખંડે.
શું થયું હતું તમારા બાળકને?
મારો બાળક સન્ડેના દિવસે આ રાત્રે ઝાડા ઉલટી થઈ ગયેલી, તો એને સારવાર માટે નોર્મલ ચાલતું ફરતું બાળક એને સાચી હોસ્પિટલમાં લઈ આવ્યા. સાચી હોસ્પિટલમાં નોર્મલી 11:30ના ગાળે ત્યાં પહોંચ્યા. ત્યાં મારી પાસે મેડિક્લેમ હોવા છતાં કે ભાઈ અહીંયા મેડિક્લેમ કેશલેસ નથી ચાલતું, તો આ લોકોએ મને પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું કીધું. પ્રાચી હોસ્પિટલમાં મારું બાળક અને હું અમે ત્યાંથી પ્રાચી હોસ્પિટલમાં શિફ્ટ થયા. એના પછી 1 વાગે ત્યાં અમને સારવાર ચાલુ કરી. પ્રાઇવેટ રૂમ આપી દીધો. પ્રાઇવેટ રૂમ આપવા પછી છોકરાને મેડિસિન ચડાવી. મેડિસિન જ્યારે ચડી ત્યારે 10 કે 15 મિનિટની અંદર એના બોડી ઉપર સોજો આવવા માંડ્યો અને બાળક પીળું પડવા માંડ્યું. ત્યારે આ લોકોએ એમરજન્સીમાં આઈસીયુમાં દાખલ કર્યો એને. આઈસીયુમાં જ્યારે દાખલ થઈ ગયો, નોર્મલી 2-2.5 કલાકની અંદર આ લોકોને કહેવાનું એવું થઈ ગયું કે એના બધા બોડી ઓર્ગન્સ ફેલ થઈ ગયા છે. નોર્મલ કોઈ પણ ચાલતું ફરતું બાળક જેને ઝાડા ઉલટી થાય, આ કોઈ દિવસ એટલું તરત જ એક્સપાયર ન થાય. મારું કન્સર્ન્સ એવું છે કે આ લોકોએ કંઈ તો પણ મેડિસિન એવી આપીને આ મારા બાળકને આડઅસર એની કરાવીને એને મારી નાખ્યું છે. બસ.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
આ બાબતે પોલીસ ફરિયાદ કરી હતી. કટોદરાથી પણ 100 નંબર ડાયલ કરીને એમને બોલાયો. હું જે વિસ્તારમાં રહું છું સણિયામાં, આ વિસ્તાર ડિંડોલી પોલીસ સ્ટેશન પડે, ત્યાંથી પણ ડિંડોલીથી એક ટીમ મંગાવીને એફઆરઆઈ કરાવી, ત્યાં પંચનામા કરવા અને અમે મારા બાળકને લઈને હવે સ્મીમેર હોસ્પિટલ પીએમ માટે અહીંયા આવ્યા છે.
શું ઈચ્છો છો તમે?
મારે ન્યાય જોઈએ છે કે મને એવું લાગે લાસ્ટમાં આ લોકોએ મારી સાથે જે ફાઇનલ બિલ મને આપ્યું કે 32,000 સમથિંગનું તમારું બિલ થાય છે, જ્યારે બાળકની મારે ડેડ બોડી નીચે આવતી હતી ત્યારે આ લોકોએ ફરીથી મને ત્યાં અડાવીને કીધું કે તમારે 17,000 રૂપિયા ફરીથી આપવું પડશે, ફાર્મસીના બાકી છે. મારો પ્રોબ્લેમ એ છે કે જ્યારે મેડિક્લેમ કેશલેસ હોય ત્યારે બધું આમાં આ ઇન્ક્લુડ હોય, તો તમે ફરીથી મને કઈ હિસાબે પૈસાની માંગ કરી? આ હિસાબે આ બધી વસ્તુ જોતા મને એવું લાગે છે કે આ લોકોએ ખાલી પૈસાનું બિલ બનાવવા માટે મારા છોકરાએ વધારે કંઈક મેડિસિન આપીને એને ક્રિટિકલ કન્ડિશન કરી, પણ આ લોકોથી ફરીથી સુધરું નહીં એટલે મારા બાળકની ડેથ થઈ ગઈ છે. આ વસ્તુને મને ન્યાય જોઈએ છે. ડિંડોલી પોલીસને પણ હું એક અગ્રણી વિનંતી કરું છું કે મને શ્યોરિટી છે કે મારું બાળક જે છે હસતું રમતું આવ્યું હતું અને આ લોકોએ અહીંયા.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.